સુપ્રભાત, નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજના જન્માષ્ટમીના પવિત્ર તહેવાર નિમિત્તે આપ સર્વેને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આજના ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આપણે આપણી યુટ્યુબ ચેનલ લર્નિંગ ફોર ટુમોરોમાં આપણે એક વિડીયો આજથી અપલોડ કરવાના છીએ, જેમાં આપણે બધા વિદ્યાર્થીઓ જાણો છો તે પ્રમાણે સામાન્ય પ્રવાહના જે વિદ્યાર્થીઓ છે ધોરણ 12 આર્ટ્સના, એ વિદ્યાર્થીઓમાં ખાસ કરીને તત્વજ્ઞાનના જે વિદ્યાર્થીઓ છે એમના માટે એક ખુશીના સમાચાર. આપણે હવેથી ધોરણ 12ના જે તત્વજ્ઞાન વિષય છે એમાં એક એક ચેપ્ટરને અભ્યાસ કરીશું. સાથે હવે પહેલાં તો એક બે ચેપ્ટર પાછળથી હું મૂકી દઈશ, અત્યારે ત્રીજા ચેપ્ટરથી આપણે ચાલુ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ત્રીજા નંબરનું ચેપ્ટર અનુમાનના નિયમો, એ આપણું ચેપ્ટર અનુમાનના નિયમો જે 8 નિયમો છે તેને લગતું છે. વિદ્યાર્થીઓ, જે 8 નિયમો છે, 8 નિયમો આપણને આવડે તો જ આપણે પાછળના જે ચેપ્ટર આવે છે રૂપકવાળું, એ પાછળના ચેપ્ટરો આપણે સારી રીતે સમજી શકીશું. એટલા માટે 8 નિયમો સમજવા ખૂબ અગત્યના છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક એક નિયમોને લઈને અભ્યાસ કરીશું અને તેને સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે જે નિયમ આપ્યો હોય એનું રૂપ અને એની દલીલનું પ્રામાણ્ય, સત્યતા કોષ્ટકનું પ્રામાણ્ય શું છે એ પણ તમને હું સમજાવીશ. વિદ્યાર્થીઓ, હવે આપણે નિયમ નંબર 1, પૂર્વાંગના સ્વીકારના આધારે ઉત્તરાંગનો સ્વીકારનો નિયમ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપો. પૂર્વાંગના સ્વીકારના આધારે ઉત્તરાંગનો સ્વીકારનો નિયમ, જેને રૂપક રૂપના સ્વરૂપમાં લખ્યું છે. પી શરતી ક્યુ, પી માટે ક્યુ. અહીંયા શરતીનું કારક લાગ્યું છે અને બે આધાર વિધાનો છે, પી વિધાન અને ક્યુ વિધાન, એ આપણા બંને આધાર વિધાનો છે. એના આધારે આપણે ફલિત વિધાન નક્કી ફલિત કર્યું છે. એટલે કે પૂર્વાંગના સ્વીકારના આધારે ઉત્તરાંગનો લગતો નિયમ. વિદ્યાર્થીઓ, અહીંયા ખાસ ધ્યાન આપજો. નિયમ આપણો શરતીનું કારક લાગ્યું છે, પૂર્વાંગનો સ્વીકાર કર્યો, પૂર્વાંગના સ્વીકારના આધારે ઉત્તરાંગનો સ્વીકાર. ધ્યાન આપજો, પૂર્વાંગ આપણું પી વિધાન છે, ઉત્તરાંગ આપણું ક્યુ વિધાન છે. હવે નિયમ શું કહે છે? પૂર્વાંગના સ્વીકારના આધારે, પૂર્વાંગનો સ્વીકાર એટલે કે પીના સ્વીકારના આધારે ઉત્તરાંગ, ઉત્તરાંગ એટલે કયો ક્યુ વિધાન, ક્યુ વિધાન, ક્યુ વિધાનનો સ્વીકાર એટલે કે પૂર્વાંગ પી અને શરતી, શરતીનું કારક છે અને ક્યુ વિધાન, પૂર્વાંગના સ્વીકારના આધારે ઉત્તરાંગનો સ્વીકાર. પીના પીના સ્વીકારના આધારે ક્યુ ઉત્તરાંગનો સ્વીકાર, એટલે કે પી શરતી ક્યુ, પી માટે ક્યુ. હવે ધ્યાન આપો, આપણે જે સત્યતા કોષ્ટક અહીંયા પૂરવાના છે એમાં જે બાબતો ધ્યાન રાખવા જેવી છે તે હું તમને સમજાવીશ. અને જે પી શરતી ક્યુ, પી માટે ક્યુ જે રૂપ આપ્યું છે એનું આપણે અહીંયા સત્યતા કોષ્ટક રજૂ ભરીશું. સાથે કેટલા વિધાનો, કેટલા આધાર વિધાનો છે? બે આધાર વિધાનો છે. કયા કયા? પી અને Q. T T F F. ધ્યાન આપો, બે આધાર વિધાનો હોય તો કેટલી હરોળો થાય? ચાર હરોળો થાય. એવી જ રીતે બે આધાર વિધાનો છે એટલે બે ને ચાર હરોળો છે, ચાર હરોળોને આપણે જો કે બે ભાગમાં ડિવાઈડ કરી દેવાની હોય છે. બે વિધાનો જો કે ટીના હોય છે અને બે વિધાનો એફના એટલે કે અસત્યના હોય છે. સાથે સાથે હવે ક્યુ વિધાનનું કોષ્ટક ભરીશું. અહીંયા આપણે એને બે વિધાનો અહીંયા જે બે પડ્યા છે એના પાછળ બે ભાગ કરીશું, એટલે ટી એફ ટી એફ. હવે ખાસ ધ્યાન આપવા જેવી બાબત છે, ઉપર જે પ્રથમ આધાર વિધાન છે એમાં કયું કારક લાગેલું છે? સત્યનું કારક, શરતીનું કારક લાગેલું છે. શરતીનું કારક લાગ્યું હોય તો આપણે શરતીના નિયમ જે છે એને આપણે અનુસરવાનો હોય છે. શરતીનો નિયમ શું કહે છે? જો બંને વિધાનો સત્ય તો સત્ય, નહીં તો અસત્ય. અહીંયા બંને વિધાનો સત્ય તો સત્ય. હવે અહીંયા શું છે? બેમાંથી પૂર્વાંગ સત્ય હોય અને ઉત્તરાંગ અસત્ય હોય તો અસત્ય, નહીં તો સત્ય. પૂર્વાંગ સત્ય છે, ઉત્તરાંગ અસત્ય છે તો અસત્ય. પૂર્વાંગ અસત્ય છે, ઉત્તરાંગ સત્ય છે તો સત્ય. પૂર્વાંગ સત્ય છે અને ઉત્તરાંગ પણ સત્ય છે તો સત્ય. હવે ધ્યાન આપો, પી વિધાનને જોવાનું છે. પી વિધાન અહીંયા બેઠું બેઠું છે, એને અહીંયા બેઠું ને બેઠું ઉતારી દેવાનું છે, કેમ કે પી ની આસપાસ કોઈ કારક લાગેલું નથી. એટલે આપણે પી વિધાનને જે પ્રથમ વિધાન છે પી, એને આપણે અહીંયાથી લઈને અહીંયા ઉઠાવી સેમ ટુ સેમ કોઈ જાતનો ફેરફાર કર્યા વગર મૂકી દેવાનું છે. T T F F. હવે ફલિત વિધાન, આપણું ફલિત વિધાન કયું છે? ક્યુ વિધાન આપણું ફલિત વિધાન છે. તો ક્યુ વિધાનને સમજવા માટે હવે આપણે અહીંયા નિયમ લાગશે, શરતીનો નિયમ લાગશે. બંને વિધાનો સત્ય હોય તો અને તો જ સત્ય. જે આપણે શરતીનું કારક છે એ આપણો નિયમ ગણીશું. જે નિયમો તમારે તૈયાર કરવાના છે તો તમે સત્યતા કોષ્ટકને સારી રીતે ભરી શકીશું. બંને વિધાનો સત્ય તો સત્ય, નહીં તો અસત્ય. અહીંયા પી વિધાન ને ક્યુ વિધાન બંને આધાર વિધાનો સત્ય છે તો સત્ય, નહીં તો અસત્ય. અહીંયા શું છે? પ્રથમ આધાર વિધાન અસત્ય છે અને બીજું આધાર વિધાન સત્ય છે તો અસત્ય. સત્ય છે, અસત્ય છે તો સત્ય. અહીંયા અસત્ય આવશે, સોરી મિત્રો.
અસત્ય. વિદ્યાર્થી મિત્રો, તમે સારી રીતે જોઈ શકતા છો, આપણે સત્યતા કોષ્ટકનું ભરી દીધું. હવે સત્યતા કોષ્ટકનું પ્રામાણ્ય કઈ રીતે નક્કી કરવું એ તમને હું ખાસ સમજાવું છું. જ્યારે મિત્રો સત્યતા કોષ્ટકનું પ્રામાણ્ય નક્કી કરવાનું હોય છે ત્યારે એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જે સત્યતા કોષ્ટક આપણે ભર્યું હોય છે એ સત્યતા કોષ્ટકમાં એવી હરોળને જોવાની કે જેના બધા જ આધાર વિધાનો સત્ય હોય અને ફલિત વિધાન પણ સત્ય હોય. એટલે કે બે જેટલા પણ આધાર વિધાનો આપ્યા હોય, 2, 3, 4, જેટલા પણ આધાર વિધાનો આપ્યા હોય એ તો સત્ય હોવા જ જોઈએ. સાથે સાથે જે ફલિત વિધાન હોય છે, જે આપણે ફલિત વિધાન ફલિત કર્યું હોય છે એ વિધાન પણ સત્ય હોય તો આખી દલીલ પ્રમાણભૂત કહેવાય, નહીં તો અપ્રમાણભૂત કહેવાય. અહીંયા આપણે ચાર હરોળમાં ચાર હરોળો આપી છે, એમાં જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે કે પ્રથમ હરોળ છે તેમાંના બંને આધાર વિધાનો સત્ય છે. પી શરતી ક્યુ અને પી એ બંને આધાર વિધાનો સત્ય છે અને સાથે ક્યુ વિધાન એટલે કે આપણું ફલિત વિધાન પણ સત્ય છે, એટલે આપણે આ દલીલ પ્રમાણભૂત છે. હવે વિદ્યાર્થી મિત્રો, લાસ્ટમાં એક બીજી ચર્ચા કરીને આપણે વિડીયો પૂર્ણ કરીશું અને એના પછી આપણે બીજો જે એમટીનો નિયમ છે એને સમજવાનો પ્રયત્ન કરીશું. જે પૂર્વાંગના સ્વીકારના આધારે ઉત્તરાંગનો સ્વીકાર જે નિયમ છે તેને આપણે ટૂંકમાં અંગ્રેજીમાં એમપીના નિયમ તરીકે ઓળખીએ છીએ. તમે હવે સ્કૂલમાં ધીમે ધીમે સમજી ગયા હશો, આપણે મોસ્ટ ઓફ એમપીના નિયમ તરીકે જ ઓળખીએ છીએ. અસ્તુ. અને તમારા મિત્રગણમાં વિડીયોને શેર કરજો, સાથે સાથે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.